નમસ્કાર, Crime Division News માં આપનું સ્વાગત છે.
જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાડેરના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. તેમાં સાથે આધાર કાર્ડ, આભા કાર્ડ, આયુર્વેદિક ઓપીડી, ડેન્ટલ, વિશ્વ વસ્તી પખવાડિયું ઉજવણી, ફિઝિયોથેરાપી અને જનરલ ઓપીડી લેવામાં આવી હતી, જેમાં એકસો અડતાલીસ લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધેલ. આ કેમ્પ અમરેલી જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન, જે એકસો આઠની જેમ કામ કરતા અશ્વિનભાઈ કુંજડિયાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ હતો. આ કેમ્પમાં ઉપસ્થિત ડૉક્ટર બસિયા સાહેબ, અતુલભાઈ કાનાણી, ભૂપતભાઈ વાળા, આરોગ્ય વિભાગના સ્ટાફના અધિકારીઓ હાજર રહ્યા હતા.
ઉપસ્થિત જેમને આરોગ્યની સેવા લેવાની છે એવા બધા જ વાલા નાગરિકો, વડીલો, માતાઓ, બહેનો, સરકાર આ બધા જાણો છો, પહેલાં આવી સુવિધાઓ નહોતી. માં વાત્સલ્ય કાર્ડ આવ્યું. તમારે કોઈ પણ મોટું દવાખાનું હોય તો તમારે ઘરમાં પૈસા ન હોય તો કોઈ ચિંતા કરવાની હવે રહેતી નથી. અગાઉ ઘણી વ્યવસ્થા કરવાને કોઈ પણ વ્યક્તિને મોટી દવા બીમારી આવે, માણસનું મૃત્યુ પણ થઈ જતું, કારણ કે ઘરમાં સારવારના પૈસા ન હોય. ત્યારે આ વખતે સરકારે માં આરોગ્ય વાત્સલ્ય કાર્ડ, સરકારી હોસ્પિટલો છે, ગ્રામ્ય કક્ષાએ પણ સરકારે હોસ્પિટલો ઊભી કરી છે. લોકોના નાનામાં નાના રોગનું સારામાં સારું નિરાકરણ થાય, લોકો આરોગ્યપ્રદ જીવન જીવે એવું સંપૂર્ણ આરોગ્ય વિભાગ જ્યારે ઈચ્છી રહ્યો છે, ત્યારે આજે વિશેષમાં આ કેમ્પ થઈ રહ્યો છે. ત્યારે કેમ્પના આયોજન બદલ હું આરોગ્ય વિભાગનો આભાર વ્યક્ત કરું છું અને વધુમાં વધુ લોકોને સારામાં સારી સારવાર અહીં મળે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ માંદું જ ન પડે, પણ ના છૂટકે આપણે દવા લેવી પડે છે. ત્યારે બધા જ લોકો તંદુરસ્ત થાય, સુખી સંપન્ન બને એવી.
અમરેલી જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિના વિભાગ દ્વારા જિલ્લા પંચાયતના સૌ સહયોગ સાથી સભ્યો, ધારાસભ્યો, બધાય સંત જિલ્લા પંચાયતના પ્રમુખ બધાએ અમે નક્કી કર્યું હતું કે આરોગ્ય કેમ્પ સોત્રીસ સીટ જિલ્લા પંચાયતની આવે, સોત્રીસ સોત્રીસ સીટ ઉપર આજ સવારે પંદર પંદર સાત બે હજાર ચોવીસના રોજ એક જ સાથે નવથી એક આભાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને આપણે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ ત્રણેયની વ્યવસ્થા કરી. અને આ ધારી મુકામે અધ્યક્ષ અમારા ભૂપતભાઈ વાળા, અમારી સાથે દાદભાઈ દાદભાઈ તલખાણીયાના માજી તાલુકા પંચાયત સભ્ય, ડીએસઓ મકવાણા સાહેબ, બસિયા સાહેબ, તમામ સ્ટાફ ઉપસ્થિત. અને લોકોની સુખાકારી માટે છેવાડાના માનવી સુધી કોઈ આ ચોમાસું આવ્યું ને રોગચાળો હોય, છેવાડાના માનવી સુધી કોઈ વંચિત ન રહે આયુષ્માન કાર્ડ વગરના, એટલે આ આયોજન ભાજપ સરકાર દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા, આરોગ્ય સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તે બાબતે દરેક જગ્યાએ છે ને અત્યારે અમે દલખાણીયા હતા, અત્યારે ધારી આવ્યા અને આખા જિલ્લામાં સોત્રીસ સોત્રીસ સીટ ઉપર ચાલુ છે.
નિદાન કેમ્પ, સર્વ નિદાન કેમ્પ, આ આયુર્વેદિક ડૉક્ટરો અને તમામ ટીમ ખડે પગે છે અને આરોગ્ય અધિકારીનો પણ આભાર, સવારનો ઊભે પગે જહેમત ઉઠાવી રહ્યા છે. અને અમારી જિલ્લા પંચાયત ટીમે સોત્રીસ સોત્રીસ સભ્યો પણ ખડે પગે છે આખા વિસ્તારમાં અને લોક પ્રસાર કર્યો અને તરત. અને આ આના અધ્યક્ષ ભૂપતભાઈ વાળા છે ધારી દવાખાનાના, અને કમળાબેન ભુવા સરીસિયામાં, જેવીભાઈ કાકડિયા ધારગણીમાં, એમ બધી આખા જિલ્લામાં જે તે સભ્ય આવતા હોય એ તમામ ઊભે પગે છે. અને સરકારની ગાઈડલાઈન મુજબ આરોગ્યનો વિભાગનો ચેરમેન છું, તે બાબતે આ બાબતે જે ઘટતું કરવા જે ખૂટતી સુવિધા છે એ પૂરી સરકારમાં માગણી કરી. કોઈ એમ્બ્યુલન્સની ટૂંક સમયમાં દવાખાનાનું લોકાર્પણ થાય, થોડુંક કામગીરી બાકી છે, એ બાબતે સરકાર ચિંતિત છે અને અમારી જિલ્લા પંચાયતની ટીમે ચિંતિત છે.